વલસાડના અટાર ગામે કુવામાં પડી જવાથી વૃદ્ધનો જીવ ગયો તારીખ ત્રણ ઓક્ટોબર ગુરુવારના રોજ બાર ત્રીસ કલાકની મળતી માહિતી મુજબ વલસાડના અટાર ગામે રહેતા એક વૃદ્ધનું ખેતરમાં આવેલા એક કુવામાં પડી જવાથી મોત નીપજ્યું હતું આ બનાવની જાણ તેના પરિવારજનોને થતા તાત્કાલિક તેમના પરિવારજનો દોડી આવ્યા હતા અને વૃદ્ધના મૃતદેહને કુવામાંથી બહાર કાઢવા માટે પારડીના ચંદ્રપુર ગામના લાઈફ સેવા ટ્રસ્ટના તરવૈયાઓને જાણ કરવામાં આવી હતી આ બનાવની મળતી માહિતી મુજબ વલસાડ તાલુકાના ગામે વાડીમાં રહેતા છોતેર વર્ષીય લલ્લુભાઈ આહિર તેમના ઘર નજીક ખુલ્લી જગ્યામાં આવેલા એક કુવામાંથી પાણી કાઢવા જતા કુવામાં પડી ગયા હતા કુવો ઊંડો હોવાથી લલ્લુભાઈ કુવામાંથી બહાર નીકળી શકે તેમ નહી હોવાથી તેઓનું ડૂબી જવાથી કુવામાં જ મોત થયું હતું આ બનાવ બાદ તેમના પરિવારજનોને ખબર પડતા લલ્લુભાઈને કુવામાંથી બહાર કાઢવા માટે ચંદ્રપુર ગામના લાઈફ સેવા ટ્રસ્ટના સેવાભાવી તરવૈયાઓએ ભારે જહેમત બાદ લલ્લુભાઈના મૃતદેહને બહાર કાઢ્યો હતો આ બનાવની જાણ વલસાડ રૂરલ પોલીસ તેમજ સેવાભાવી એમ્બ્યુલન્સ ચાલક સાગર પટેલને કરવામાં આવી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા હાલ તો પોલીસે મોતનું કારણ જાણવા માટે તપાસ હાથ ધરી છે